નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો ખેડૂતો ન્યૂઝ. સમાચાર જાણીએ પહેલાં આપણે ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. તો આગળ સમાચારમાં વાત કરવામાં આવે તો આગામી 7 દિવસ રાજ્યમાં વરસાદી માહોલ રહેશે અને અત્યારે હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી, જેમાં કેટલાક જિલ્લામાં ભારે વરસાદ વરસી શકે છે અને અત્યારે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી, જ્યારે મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી, જ્યારે ઉત્તર ગુજરાતના અમુક જિલ્લામાં પણ અત્યારે વરસાદનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે હવામાન વિભાગ દ્વારા. તો વરસાદના અનુમાન વચ્ચે છેલ્લા 24 કલાકમાં રાજ્યના 25 તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધુ ભાવનગરના પાલીતાણામાં વરસાદ નોંધાયો છે. વાત કરીએ તો ભાવનગરમાં અત્યારે 1.5 ઇંચ વરસાદ નોંધાયો અને રાજ્યના 8 જિલ્લામાં હજુ વરસાદનું અનુમાન છે. ભારે ગાજવીજ સાથે વરસાદ હજુ પણ વરસી શકે છે. જ્યારે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના બે બે જિલ્લામાં વરસાદ વરસ્યો અને દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લામાં પણ આજે વરસાદની ખાસ આગાહી કરવામાં આવી. જ્યારે અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, ડાંગ, દાદરાનગર હવેલી, દમણ, છોટાઉદેપુર, દાહોદ જિલ્લામાં પણ આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગળ સમાચારમાં વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા રાજ્યના ખેડૂતોના હિતમાં વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો, જેમાં ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી કરવાનો રાજ્ય સરકારે અત્યારે નિર્ણય કર્યો છે. ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી આગામી તારીખ 20મી જૂનથી શરૂ થશે અને રાજ્યભરના ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે રૂપિયા 108 કરોડની કિંમતનો 12,633 મેટ્રિક ટન જેટલો જથ્થો ખરીદવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે સરકાર દ્વારા. તો ધોરણ 9 અને 11માં નપાસ થયેલા વિદ્યાર્થીઓના હિતમાં રાજ્ય સરકારે અત્યારે શૈક્ષણિક વિભાગે મહત્વપૂર્ણ નિર્ણય લીધો, જેમાં ધોરણ 9 અને 11માં નપાસ થયેલા વિદ્યાર્થીઓને હવે એક નવી તક મળશે. નપાસ થયેલા વિદ્યાર્થી હવે નવીન સત્રમાં 15 દિવસની અંદર જ પરીક્ષા આપી શકશે. આ પરીક્ષામાં વિદ્યાર્થીઓ પાસ થશે તેમને આગળના ક્લાસમાં બઢતી મળશે અને આગળ અભ્યાસ કરી શકશે.